જય શ્રી કૃષ્ણ મિત્રો. તો આજે અમે લોકો ખોડિયાર માતાજીના મંદિરે અને ધના બાપા અમારા સુરાપુરા છે તેના મંદિરે જઈ રહ્યા છીએ. તો તમે લોકો જુઓ. ગોંડલ રોડ ઉપર આપણે ફોફર નદી છે, એના નદીના કાંઠે જ એક્ઝેક્ટ ખોડિયાર માતાજીનું મંદિર છે. તો અમે લોકો ત્યાં આવ્યા છીએ, પહોંચી ગયા છીએ. તમે જુઓ, હું તમને ફોફર ડેમનો નવો પુલ બન્યો છે જે હમણાં જ, એ તમને બતાવું. બરાબર છે, એક નવો પુલ બન્યો છે. હમણાં પુલ તૂટી ગયો હતો, તો છેલ્લા 3 વર્ષથી કામ ચાલુ હતું. આ નવો પુલ બન્યો છે ફોફર ડેમ ઉપર. જુઓ. આ ફોફર ડેમનો પુલ છે અને ફોફર ડેમ તો હવે સાવ ખાલી થઈ ગઈ છે. તમે જુઓ, થોડુંક જ પાણી છે, બાકી તો અહીંયા નજીકમાં તો બધું ખાલી થઈ ગયું છે. રેતી ભરાય છે ટ્રેક્ટર દ્વારા, ટ્રેક્ટર ને જેસીબી ને એ બધું ચાલે છે, કામ કરે છે. આમ આગળ પાણી હશે, અહીંયા તો કાંઈ પાણી છે નહીં. ચાલો તો હવે આપણે જઈએ ખોડિયાર માતાજીના મંદિરે, દર્શન કરીએ. હવે લીના ગેટ ખોલશે અને પછી લીનાને શ્રીફળ વધારવું છે તો શ્રીફળ વધારશે. તમે લોકો પણ માતાજીના દર્શન કરી લ્યો. જય ખોડિયારમાં.
શ્રીફળ વધારીને અને દર્શન કરીને હવે અમે લોકો જાય છીએ પાછા ઘરે. તો તમે જુઓ, અમે તમને જામકંડોરણા પહોંચીને બતાવીએ. અમે કોર્ટ પાસેથી નીકળશું, પાસે આઈટીઆઈ આવશે અને એક સરસ મજાનો ગેટ આવે છે જામકંડોરણાની અંદર એન્ટર થતાં જ. તો એ બધું અમે તમને બતાવીએ, તમે લોકો જોઈ શકો છો. તો આ સરસ મજાનો ગેટ આવી ગયો છે. હવે આપણે જઈ રહ્યા છીએ ગેટની અંદર. અને કોઈને પણ આઈટીઆઈ જવું હોય તો ગોંડલ રોડ ઉપરથી આવે અને જામકંડોરણાની અંદર એન્ટર થાય એટલે થોડીક જ અંદર આવતા ડાબા બાજુના હાથે આઈટીઆઈ છે જામકંડોરણામાં. જો પેલી બિલ્ડિંગ તમને ડાબા હાથ ઉપર દેખાય ને શંકર ભગવાનની મૂર્તિની ઉપર, એ બિલ્ડિંગ આઈટીઆઈ છે. જો આવડું આ બિલ્ડિંગ, બરાબર છે. તો કોઈ પણને આઈટીઆઈ આવવું હોય તો આ વિડીયો જોઈ લેજો, એમાં પરફેક્ટ લોકેશન આપણે બતાવીએ છીએ. હવે આની આગળ આવશે આપણે કોર્ટ, બરાબર છે. તો તમે લોકો જુઓ, એ પણ સેમ ડાબા હાથ ઉપર થોડુંક એનાથી આગળ જઈએ એટલે નવી કોર્ટ બની છે, એ અહીંયા છે. આપણે જૂનું જે જુનાગઢ રોડ ઉપર હતી ત્યાંથી ફેરવી અને અહીંયા લઈ લીધી છે. તો આ છે હવે આપણી નવી કોર્ટ, બરાબર. એની આગળ આવો એટલે આપણે પીજીવીસીએલની ઓફિસ આવે છે, જીએબીની ઓફિસ આવે છે. આ છે જીએબીની ઓફિસ, બરાબર છે. તો હવે આપણે જામકંડોરણાની અંદર એન્ટર થઈ ગયા છે મિત્રો. તો મેં તમને ઘણી બધી વસ્તુ સવારમાં અત્યારે બતાવી છે, તો તમે જોઈ લેજો.
તો હવે મિત્રો આપણે પહોંચ્યા છીએ ભાદરાના નાકે, બરાબર છે. તો તમે લોકો જુઓ, આ છે ભાદરાનું નાકું. આમ જુનાગઢ જવાય, આમ આપણે જઈએ છીએ એ બાજુ જામનગર જવાય અને આપણે આવીએ એ બાજુથી ગોંડલ જવાય. ઓકે મિત્રો, સારું ચાલો હવે આપણે જઈએ છીએ ઘરે અને મળશું બપોરે. શું છે આપણે બપોરે જમવામાં તમને લોકો ગેસ્ટ કરજો.
આજે જમવામાં રોટલી બનાવી છે, શાક બનાવ્યું છે, લાડવા છે બે જાતના ચૂરમાના અને કાકડી છે, મરચાં છે, રોટલા છે, છાશ છે, પાપડ છે, ગોળ છે. તો ચાલો બધા જમવા.
મિત્રો, તો આજે છે હોળીનો પર્વ, તો મમ્મીએ પૂરી બનાવી છે અને રસ પણ હમણાં બનાવશે. કેરીને સ્ટોરેજ કરેલી હતી ને તો એનો રસ બનાવશે, બરાબર છે. તો મમ્મી જો પૂરી વણી રહ્યા છે, હવે લીના પૂરી તરી રહી છે. તો તમે લોકો પણ આવજો સાંજે રસ, પૂરી, બટેટાનું શાક ખાવા બધા લોકો. ઓકે મિત્રો, હવે લીના રસ બનાવવા માટે કેરીનું જે કટિંગ હતું એને કાઢીને ટોપલીમાં નાખ્યું છે. એમાં દળેલી ખાંડ નાખી છે થોડીક અને થોડુંક દૂધ નાખ્યું છે. હવે એને બ્લેન્ડર મારી અને મસ્તનું રસ તૈયાર કરી દેશે. તો તમે લોકો જુઓ, આપણે સ્ટોરેજ કરેલ કેરીનો રસ બનાવવો હોય તો કઈ રીતે બનાવવો એ તમને લીના શીખવાડે છે, બરાબર મિત્રો. આ રીતે કટિંગને બ્લેન્ડર દ્વારા મસ્ત જ્યુસ કરી દેવાનું, કેરીનો રસ નીકળી જશે કમ્પ્લીટ.
આજે જમવામાં રસ બનાવ્યો છે, પૂરી બનાવી છે, બટેકાનું શાક બનાવ્યું છે, પાપડ તૈરા છે, છાશ છે, મરચાં તૈરા છે. તો ચાલો બધા જમવા.
તો મિત્રો હવે આપણે જમીને આવી ગયા છીએ બાલાજી મેડિકલની અંદર, જે છે હાર્દિક બાબરિયાનું. તો તમે લોકો જુઓ, નાના એવા મેડિકલમાં હાર્દિકભાઈ બહુ મોટો ધંધો કરે છે. બરાબર છે. આપણે એક્ઝેક્ટ ભાદરા નાકેથી સામે જુઓ ને તમને, એટલે તમને સામેની બાજુ બાલાજી મેડિકલ દેખાશે. સોમવારે જ્યાં ભરાય છે ત્યાં બાલાજી મેડિકલ આવેલું છે. તો તમે જ્યારે પણ મેડિકલની કોઈ પણ વસ્તુ જોતી હોય અને જામકંડોરણાથી લેવાની હોય તો જરૂર ને જરૂર બાલાજી મેડિકલની મુલાકાત લેજો મિત્રો. બધી પ્રોડક્ટ તમને વ્યવસ્થિત ભાવે અને સ્ટાન્ડર્ડ કંપનીમાં મળી જશે.
સારું, ચાલો મિત્રો, હવે આપણે જઈશું સાંજે હોળીના દર્શન કરવા માટે, તો તમે લોકો પણ આવો સાથે. ચાલો મિત્રો, તો હવે આપણે આવીએ છીએ હોળીના દર્શન કરવા માટે. તમે બધાએ પણ હોળીના દર્શન કર્યા જ હશે, બરાબર છે? તમે લોકો જુઓ, આ બધા લોકો હોળીના દર્શન કરી રહ્યા છે અને આજે હોળી પણ બહુ મસ્ત પ્રગટી છે. સારું, ચાલો તો દર્શન કરી અને પછી મળશું આપણે કાલે સવારે ધૂળેટીના દિવસે. Thank you મિત્રો, આવજો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.